મેમ, દુપટ્ટા વેચીને કેટલી ઇન્કમ થઈ શકે?
સર, દુપટ્ટા વેચીને તમે લાખ રૂપિયા પણ કમાઈ શકશો અને જો તમે મિનિમમ દુપટ્ટા વેચો છો ને તો તમે વીસ હજાર પણ મહિને કમાઈ શકશો. અને બાકી દુપટ્ટાનું કલેક્શનની વાત કરું તો ત્રેવીસ રૂપિયાથી તમે વીસ હજાર કમાઈ શકશો. હા, ત્રેવીસ રૂપિયાથી અહીંયા તમને દુપટ્ટાના કલેક્શન મળી જશે. અને બાકી પરચેસિંગ કેટલું કરવું પડશે, કયા ટાઈપના દુપટ્ટા છે, કઈ રીતે સેલ કરવું છે, કયા ટાઈપનું કલેક્શન છે, બધા ક્વેશ્ચનના આન્સર તમને મળવાના છે વિડીયોના અંદર. તો વિડીયોને સ્કીપ ન કરતા વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજનો વિડીયો ઘણો બધો સરસ રહેવાનો છે. એક ત્રેવીસ રૂપિયાથી તમે વીસ હજાર કઈ રીતે કમાઈ શકશો એ આજના વિડીયોના અંદર આપણે કવર કરવાના છે અને ત્રેવીસ રૂપિયાની વસ્તુથી આપણે કઈ રીતે લાખ રૂપિયા પણ મહિને કમાઈ શકીએ એ પણ આપણે જોઈશું. તો મિત્રો, ત્રેવીસ રૂપિયાની વસ્તુ કઈ છે પહેલા તો હું એ તમને કહી દઉં. ત્રેવીસ રૂપિયાની વસ્તુ રહેવાની છે દુપટ્ટાની અને દુપટ્ટા લેવા માટે કસ્ટમર કેટલા છે એ હું તમને બતાવવા માંગુ છું. તો તમે જોઈ શકો કે અહીંયા તમને ત્રેવીસ રૂપિયાના દુપટ્ટા માટે કસ્ટમર કેટલા જોવા મળશે. બાકી જો દુપટ્ટાના કલેક્શનની વાત કરું તો તમને આ ટાઈપના અજમેરા ફેશનના અંદર સરસ મજાના દુપટ્ટાના કલેક્શન મળી જશે. અને આપણે મિનિમમ પરચેસિંગની વાત કરી લઈએ તો તમને પચીસથી ત્રીસ હજારની કોઈ મિનિમમ પરચેસિંગ જોવા મળી જવાનું છે. અને બાકી દુપટ્ટાના કલેક્શન તમને આટલા સરસ મળશે. આખું આ બંડલ પરચેસ કરવું પડશે મિત્રો. આપણે સિંગલ પીસ અંદર ડીલ નથી કરતા. એવું નથી કે આ બંડલમાંથી તમે ચાર પીસીસ સિલેક્ટ કરીને પરચેસ કરી શકશો એન્ડ then બીજા સેક્શનના અંદરથી પરચેસ કરી શકશો, એવું નહીં. આખું બંડલ છે મિત્રો, તો તમને બંડલ પરચેસ કરવું પડશે. બાકી દુપટ્ટાની વાત કરું તો તમે આ દુપટ્ટો જોઈ શકો છો. આ કયા ટાઈપનો દુપટ્ટો છે? આ આ દુપટ્ટો જોઈને તમને એક વસ્તુ તો યાદ આવી હશે, નહીં આવી હોય તો હું તમને આખો આ દુપટ્ટો ઓપન કરીને બતાવવા માંગીશ તો તમને એક વસ્તુ એનાથી યાદ આવી જશે. વેટ અ સેકન્ડ, આ તમે દુપટ્ટો જોઈ રહ્યા છો, આ કયા ટાઈપનો છે? આ ફેસ પર જે સ્કાર્ફ બાંધે ને એ ટાઈપનો દુપટ્ટો છે. અને તમને બધાને ખ્યાલ છે કે દરેક છોકરીઓના ફેસ પર સ્કાર્ફ છોકરીઓ બાંધતી જ હોય છે, રાઈટ? હવે આપણે, હું છોકરી છું તો મને આરામથી ખ્યાલ છે કે એ સ્કાર્ફ હું પંદર વીસ દિવસની અંદર ચેન્જ કરતી જ હોઉં છું. તો એ જ વસ્તુ છે. હવે હું એ સ્કાર્ફ બીજી વાર પરચેસ કરીશ તો કેટલાનો? આરામથી હું બસો, ત્રણસો, ચારસો સુધીનો તો સ્કાર્ફ પરચેસ કરતી જ હોઉં છું માર્કેટના અંદર અને એ બધી જ છોકરીઓ કરતી હોય છે. તો એ માટે તમે આ કલેક્શનને નાનું ન સમજો, બરાબર છે? આ કલેક્શન થતે અમે આરામથી લાખ રૂપિયા પણ મહિને કમાઈ શકશો અને જો તમારું સ્ટાર્ટિંગ છે બિઝનેસથી તો આરામથી તમે વીસ હજાર મહિને તો કમાઈ જ લેશો, એ મારી મિત્રો ગેરંટી રહેવાની છે. બાકી દુપટ્ટાના કલેક્શનની વાત કરું તો અહીંયા તમને સરસ મજાના દુપટ્ટાના કલેક્શન મળી જશે. જે ટાઈપના તમને દુપટ્ટાના કલેક્શન જોઈતા હોય એ ટાઈપના આપણા પાસે કલેક્શન અવેલેબલ છે. પ્રોપરલી લેન્થ સાથે આખા દુપટ્ટા રહેવાના છે અને ક્વોલિટી જુઓ, કેટલી સરસ ક્વોલિટી છે. એમ હાથમાં પકડે ને તો ક્વોલિટી ખબર પડી છે કે ભાઈ, કેટલી સરસ અમેઝિંગ ક્વોલિટીના અંદર રહેવાના છે. બાકી બીજા દુપટ્ટાની વાત કરું તો અહીંયા તમને અલગ અલગ ટાઈપના દુપટ્ટા જોવા મળી જશે. ટાઈ ડાઈના જોઈતા હોય તો આપણા પાસે આ ટાઈપના ટાઈ ડાઈના પણ દુપટ્ટા અવેલેબલ છે, જુઓ. અને અંદર પણ તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ વેરાયટીઝ મળી જશે. કલર વેરાયટી બધાના અવેલેબલ છે. જો તમને ડિફરન્ટ પ્રિન્ટ, ડિફરન્ટ કલર જોઈતું હોય એ પણ મળી જશે અને સેમ ડિઝાઇનના અંદર ડિફરન્ટ કલર વેરાયટીઝ જોઈતું હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે. સ્ટાર્ટિંગ ફ્રોમ રહેશે ત્રેવીસ. બાકી કલેક્શનની વાત કરું તો તમને અહીંયા એટલું બધું કલેક્શન મળશે. વિચાર કરો, દુપટ્ટાના અંદર આટલું કલેક્શન કોણ આપે ભાઈ? આપણે આપીશું. સાથે સાથે એકવાર હું તમને સ્ટોક બતાવવા માંગુ છું કે અહીંયા તમને ભરપૂર સ્ટોક જોવા મળી હશે અને એક સરસ મજાનો મારા હાથમાં દુપટ્ટો આવ્યો છે, એકદમ ક્યુટ અને એકદમ ફેન્સી દુપટ્ટો છે. આ જુઓ કેટલો ફાઇન છે અને આ હંડ્રેડ પર્સન્ટ પ્યોર કોટનનો છે મિત્રો, એટલે કે એકદમ ફાઇન, બરાબર છે. ક્વોલિટી સરસ આવતી હોય છે કોટનની. તમને બધાને ખ્યાલ છે કે ગરમીના અંદર આપણે કોટન વધુ પહેરતા હોય છે. તમે ભલે ગણી લો કુર્તીનું કલેક્શન કે કોઈ પણ કલેક્શનના અંદર. બાકી તમને આ ટાઈપના દુપટ્ટા જોઈતા હોય, ફેન્સી દુપટ્ટા, ચુંદરી ટાઈપના જેને આપણે કહી શકીએ, માતાજીને આપણે ચડાવતા હોઈએ છીએ, બરાબર. દિવાળીના અંદર પણ આ ટાઈપના દુપટ્ટાનું ઘણું બધું સેલિંગ થતું હોય છે, તો તમે ઇઝીલી વેચી શકશો. અને સ્પેશિયલી આ કલેક્શન જે છે ને ગામડાવાળા, પછી ફેરીવાળા થઈ ગયા, શોરૂમવાળા પણ મૂકી શકે છે, બટ આ કલેક્શન ફેરીવાળા ગામડાવાળા વધુ મૂકશે ને તો એમને વધુ બેનિફિટ થતો હોય છે, કારણ કે ખબર આપણા ગામડાના અંદરથી વધારે બહાર જતા નથી અને જો નાનું નાનું કલેક્શન લેવું હોય તો ઓબ્વિયસલી વસ્તુ છે, કોણ જશે આટલું બહાર? તો આ ટાઈપના કલેક્શનથી તમે એક મોટી ઇન્કમ કરી શકશો જો ગામડાના અંદર સેલિંગ કરો છો તો. અને ફેરીવાળા છો તો એકદમ વેલ એન્ડ ગુડ છે, તમને કોઈને પૈસા નથી આપવા, નથી તમને દુકાનનું રેન્ટ ભરવું, ડાયરેક્ટલી જે પણ કલેક્શનની જે પણ પ્રોફિટ આવશે એ તમારા હાથમાં રહેવાનું છે. બાકી કલેક્શન જો તમને લેવું છે ત્રેવીસ રૂપિયાનું, બરાબર, તો જલ્દીથી આવજો અજમેરા ફેશન, કારણ કે આ ટાઈપના કલેક્શન ઓનલી ઓન આપણા પાસે જ મળવાના છે. બાકી કલેક્શન ઘણા બધા છે મિત્રો, એક જ વિડીયોના અંદર આપણે બધા કલેક્શન ન કવર કરી શકીએ, તો એના માટે શું કરવાનું છે ભાઈ? વિઝિટ કરવાની છે. અને જો વિઝિટ ન કરી શકો તો આપણા પાસે ઓનલાઈન ફેસિલિટી પણ જોવા મળી જશે વીડિયો કોલની. વીડિયો કોલના થ્રુ પણ તમે પરચેસિંગ કરી શકશો, એ પણ ઘરે બેસીને. તો મિત્રો આ હતું આજનું કલેક્શન. હું એ તમને જણાવી દીધું કે ત્રેવીસથી વીસ હજાર કઈ રીતે કમાવાના, મિનિમમ પરચેસિંગ પણ કહી દીધું છે કે પચીસથી ત્રીસ હજારનું મિનિમમ પરચેસિંગ રહેવાનું છે. હવે એ તમારા હાથમાં છે કે તમે આ ટિપ્સને કેટલી યુઝ કરો છો અને કેટલું બેનિફિટ લો છો. તો બસ મિત્રો આજનો વીડિયો આટલા સુધી જ મૂકીશું. હું તમને મળીશ નવા વીડિયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો જેથી તમને આ ટાઈપના વિડીયોની નોટિફિકેશન પહેલા મળશે. કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા કે આજનો વીડિયો કેવો લાગ્યો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.